નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારમાં વાત કરતા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના આમડી ગામમાં એક જ કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસતા ગામ લોકોમાં ખુશીના મોજા ફેલાયા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી લાવી વડાપ્રધાન મોદી, રાહુલ ગાંધી ખડેપગે કરશે મતદાન, જ્યારે ઉમેદવાર રાધાકૃષ્ણને છે જીતનો વિશ્વાસ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ગંભીરા બ્રિજના મામલે ચર્ચા ગરમાઈ. મે મહિનાની ચકાસણી બાદ માત્ર 56 દિવસમાં પુલ તૂટી પડતા સરકારની બેદરકારી સામે સવાલો. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં વરસાદી પાણીમાં કરંટ લાગતા એક યુવક યુવતીનું કરુણ મોત, બનાવ વધતા સુરક્ષા અંગે સરકારને દાવા પર સવાલ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરમતી નદીના પાણી ભરાતા ખેડા જિલ્લાના ખેતરો ડૂબ્યા, ડાંગર અને તમાકુનો પાક બરબાદ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો આજી ડેમ મરામત માટે બંધ, 4 મહિના સુધી પાણી પુરવઠો પ્રભાવિત થશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વરસાદથી ખેડૂતો ભારે નુકસાન, તાત્કાલિક સહાયની માંગ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો વિધાનસભાના પ્રથમ દિવસે જ ગોપાલ ઇટાલિયાનો તીખો સવાલ, ભાજપના ધારાસભ્યોને પોતાને જ સવાલ પૂછવાની છૂટ નથી. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં અવિરત વરસાદથી જળબંબાકાર, પરિસ્થિતિ કાબુ બહાર. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો યુપીઆઈ લિમિટ વધારી, એક જ દિવસમાં કરી શકશો 5 લાખ સુધીનું ટ્રાન્ઝેક્શન. ત્યારબાદ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો જીએસટી કાઉન્સિલનો મોટો નિર્ણય, દૂધના ભાવમાં રાહત, અમૂલ અને મધર ડેરીના નવા ભાવ જાહેર કરાયા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત સરકારે ફેક્ટરીના કામમાં કલાકો 9થી વધારીને 12 કલાક કર્યા, મજૂરોમાં અસંતોષ. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં 166 પુલ જોખમમાં હોવાનું ખુલ્યું, તાત્કાલિક ચકાસણીનો નિર્ણય. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાના ખેતરમાંથી 4 કરોડના સોનાના બિસ્કીટ મળ્યા અને ઠગાઈ કરતી ટોળકી ઝડપાઈ. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અભિનેતા સલમાન ખાન અંગે દિગ્દર્શક અભિનવ કશ્યપનું નિવેદન, સેલિબ્રિટી બનવામાં જ રસ છે, જેનાથી બોલિવૂડમાં હોબાળો. ત્યાર પછી ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરમાં ડેટા સેન્ટરનું નિર્માણ શરૂ થશે, એક જ ક્લિકમાં મહેસૂલી દસ્તાવેજો મળશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત ખેડૂતો માટે હેક્ટરે 20,000 વળતર આપવાની જાહેરાત કરી. ત્યાર પછી મહત્વના સમાચારમાં વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબરી, ટ્રેક્ટર પર જીએસટી 18%થી ઘટાડીને 5% કરાયો, સીધું 63,000નું ડિસ્કાઉન્ટ મળશે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં આગામી દિવસોમાં અતિભારે વરસાદની આગાહી, બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાયું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય, ટ્રેક્ટર, ખાતર, જંતુનાશક દવા, શાકભાજી, ફળો પર જીએસટી ઘટાડાયો. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અંતમાં પ્રધાનમંત્રી કિસાન યોજનાનો 21મો હપ્તો ડિસેમ્બર 2025 સુધી ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે.